ગીર સોમનાથ જિલ્લામાં બાદલપરા ગામે છેલ્લા પચીસ વર્ષથી જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે બે દિવસીય ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જેના માટે તડામાર તૈયારીઓની આખરી ઓપ અપાઈ રહ્યો છે. ગીર સોમનાથ જિલ્લામાં સૌથી વધુ આકર્ષકનું કેન્દ્ર એવું વેરાવળ તાલુકાનું બાદલપરા ગામ છે. તાલાળાના ધારાસભ્ય ભગવાન બારડનું ગામ છે. આ ગામને શ્રેષ્ઠ ગ્રામ પંચાયત અને આદર્શ ગામનો એવોર્ડ એનાયત પણ કરાયેલ છે. ગામના ચારે તરફ સીસીટીવી કેમેરા, કચરા ગાડી, દરેક શેરીઓના ધાર્મિક નામો, સ્વચ્છતાના આ સહિત કુદરતી સૌંદર્યનું એક ઉમદા ઉદાહરણ છે બાદલપરા ગામ. સ્વ જસુભાઈ બારડના નાનાભાઈ અને તાલાળાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડની જહેમતથી દર વર્ષની જેમ આ વર્ષે પણ ગ્રામ પંચાયતની બાજુમાં આવેલ વિશાળ મેદાનમાં જન્માષ્ટમી મહોત્સવની તડામાર તૈયારીઓ થઈ રહી છે. બે દિવસ માટે અહીં બાબા અમરનાથની ગુફા, જે ચાલીસ મીટરથી પણ વધુ લંબાઈની બનાવવામાં આવે છે, જેના દર્શન કરી બાબા અમરનાથના દર્શન કર્યા હોય તેવી અનુભૂતિ થાય છે. બે દિવસ અહીં લોકમેળો યોજાય છે. ગીર સોમનાથ સહિત સોમનાથ આવતા યાત્રિકો પણ અહીં દર્શન કરવા આવે છે. ભીખુ બારડ સહિત બસો પચાસ યુવાનોની ટીમ દ્વારા આ તૈયાર કરવામાં આવી રહ્યું છે, જે ગીર સોમનાથ જિલ્લાનું આકર્ષણનું કેન્દ્ર બને છે. જન્માષ્ટમી જેવો પવિત્ર તહેવારમાં ગામના યુવાનો ગેરમાર્ગે ન ચડી જાય અને ધાર્મિક વાતાવરણ સાથે જોડાઈને રહે તે માટે ગામમાં છેલ્લા પચીસ વર્ષથી આ જન્માષ્ટમી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. બાદલપરા ગ્રામ પંચાયતની બાજુમાં વિશાળ મેદાનમાં બાબા અમરનાથની ચાલીસ મીટરથી વધુ લાંબી બરફની બાબા અમરનાથની ગુફા બનાવવામાં આવે છે, જે ભાવિકો માટે દર્શન માટે બે દિવસ ખુલ્લી મૂકવામાં આવે છે. ગામમાં શોભાયાત્રા, મટકી ફોડ, રાસ ગરબા સહિતના કાર્યક્રમ પણ યોજાય છે. તાલાળાના ધારાસભ્ય ભગવાન બારડે ગામમાં વિકાસના કાર્યો સાથે ગામને ધાર્મિકતા સાથે પણ જોડી રાખ્યું છે. ગામની ઘણી બધી વિશેષતાઓ છે, જેને લીધે આજે પણ બાદલપરા ગામ આદર્શ ગામ તરીકે ઓળખાય છે. અહીં ગુજરાતના મુખ્યમંત્રીઓ પણ મુલાકાત લઈ ચૂક્યા છે. Ahir Kalubhai, Diu twenty four seven news, Gir Somnath.
બાદલપરા મુકામે સાતમ આઠમના તહેવારો દરમિયાન ગામના યુવાન મિત્રો અને ગામની આખી ટીમ એ બાબા અમરનાથની ગુફા બનાવે છે અને છેલ્લા લગભગ પચીસ છવ્વીસ વર્ષથી આ યુવાનો આ રીતે ગુફા બાબા અમરનાથથી બનાવી અને અને સાતમ આઠમના દિવસમાં બે દિવસનો આ પ્રોગ્રામ હોય છે.
હજારોની સંખ્યામાં લોકો દર્શન કરવા માટે પણ આવે છે. સાથે સાથે એક આખા મેળા જેવું આયોજન અહીંયા થઈ જાય છે, એટલે મેળાની પણ લોકો મજા લે છે. આ વખતે કુદરતની કંઈક કુદરત ઉઠા છે એટલે વરસાદ ઓછો છે, એને કારણે તળાવ ભરાયેલું નથી. બાકી તળાવની અંદર પાણી જો ભરાયેલું વરસાદ હોય હોય તો એની અંદર બોટિંગની પણ મજા લેતા હોય છે. આવી રીતે સાતમ આઠમના બે દિવસ આજુબાજુની સમગ્ર જનતા, શહેરી વિસ્તારના લોકો પણ મોટી સંખ્યામાં આવતા હોય છે અને છેલ્લા પચીસ છવ્વીસ વર્ષથી આ કાર્ય ગામના યુવાનો કરે છે. ખાસ કરીને યુવાનો યુવાનોને એક સારા કાર્યની અંદર જોડવા માટે આ વર્ષો પહેલાંનો આ પ્રયત્ન છે. કારણ કે ઘણી વખત સાતમ આઠમમાં શું થાય કે લોકો બહાર જાય અથવા જુગાર રમતા હોય છે, બીજી કોઈ પ્રવૃત્તિ કરતા હોય છે, એને બદલે છેલ્લા વીસ પચીસ દિવસથી યુવાનો આની અંદર કામે લાગતા હોય છે અને આની તૈયારી કરતા હોય છે.
ખાસ
આમ તો યુવાનો તો છેલ્લા પંદર વીસ દિવસથી આની તૈયારીના ભાગરૂપે કામ કરતા હોય છે, પણ છેલ્લા બે દિવસ તો બધા ગામના ટોટલ સમાજના યુવાનો આની અંદર એકદમ બધા અહીંયા હાજર જ હોય છે ખડે પગે કામ કરવા માટે. અને મોટાભાગે આની અંદર બરફનો ઉપયોગ થાય છે. બાબા અમરનાથની લિંગ પણ બરફમાંથી બનાવવામાં આવે છે અને લોકો જે એની અંદર પોતે પેદલ ચાલીને જતા હોય છે તો એ પણ બરફની ઉપર જ જતા હોય છે ચાલીને, એટલે એ લોકોને એમ લાગે કે અમે બાબા અમરનાથના ત્યાં દર્શન કરવા માટે ગયા છે.
મારું નામ ભીખુ બારડ, હું આ બાદલપરા ગામનો વતની છું અને અમારે અહીંયા છેલ્લા પચીસ વર્ષથી આ જન્માષ્ટમી નિમિત્તે બાબા અમરનાથની ગુફાના દર્શનનું આયોજન કરીએ છીએ અને બહુ સારી રીતે અને દર વર્ષે હજારો યાત્રિકો અને દર્શનાર્થીઓ આવે છે અને ગામના તમામ યુવાનો અને ગામ લોકો બધા સાથે મળીને છેલ્લા પંદર દિવસથી અમે આયોજન કરીએ છીએ. એમાં ત્રીસ મીટરની ત્રીસથી ચાલીસ મીટરની ગુફા હોય છે, જેમાં બરફમાં હાલીને જવાનું અને બાબા અમરનાથના દર્શન કરવાના. ત્યારબાદ મેળા જેવું આયોજન હોય, સરખા હોય. આ વર્ષે તો જો કે વરસાદ નથી એટલે તળાવ નથી ભરાણું, એટલે બોટિંગ નથી, બાકી તો દર વખતે બોટિંગ પણ હોય છે. અને ગામમાં રથયાત્રા પણ નીકળે છે, મટકી ફોડનો પ્રોગ્રામ પણ હોય છે, એટલે બહુ સારો એવો પ્રોગ્રામ હોય છે સાતમ આઠમમાં અને ગામના તમામ યુવાનોની મહેનતને લીધે.
ભીખુભાઈ, ખાસ કરીને બે દિવસનો આ કાર્યક્રમ છે, ક્યાં ક્યાંથી લોકો આવે છે અને કઈ કઈ રીતનો આનંદ માણે છે અને લોકોમાં કેવો પ્રતિભાવ જોવા મળે છે?
આજુબાજુના ગામના તો ખરી જ, પણ શ્રાવણ મહિનો હોય, સાતમ આઠમમાં જે સોમનાથ બહારથી દર્શને આવતા હોય સોમનાથ, એ પણ અચૂક અહીંયા આવે જ છે દર્શન કરવા. એને ખબર હોય કે અહીંયા આ ગામ સારું છે, ત્યાં સારી વ્યવસ્થા છે, પાર્કિંગથી માંડીને બધી સુવિધા સારી હોય અને અહીંનું લોકેશન પણ સારું જોવા મળતું હોય તો બધા જે સોમનાથ દર્શન કરવા આવે એ પણ અહીંયા આવે છે દર્શન કરવા.